Once more! Once more! Once more!
Hello guys, welcome back to my new editing video. તો હાલમાં તમે જે ડેમો વિડીયો જોયો, આજે આપણે સ્ટેટસ બનાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી હજુમાં પહેલાં બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. તો સૌ પહેલાં તમારે અલાઇટ મોશન એપમાં આવી જવાનું છે અને અલાઇટ મોશન એપની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. તો ચલો હવે આપણે એનું એડિટિંગ શરૂ કરીએ. Hello guys, welcome back to my new editing video. તો આજે આપણે સધી માતાના બર્થડેનું જોરદાર સ્ટેટસ વિડીયો એડિટ કરવાના છીએ. તો સૌ પહેલાં તમારે એલાઇટ મોશન એપની અંદર આવી જવાનું છે. સિમ્પલ એમાં પ્રોજેક્ટવાળા ઓપ્શનમાં જઈ અને એમાં તમારે એક એક્સએમએલ ફાઇલ એડ કરવાની છે, સધીમાં બર્થડે એક્સએમએલ, અને એક્સએમએલ લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો સૌ પહેલાં આપણે એક્સએમએલ ફાઇલની અંદર આવી જવાનું છે. એક્સએમએલમાં આવ્યા પછી તમે જોઈ શકો છો આપણું બધું મટીરિયલની આ ટેક્સ ઇફેક્ટ બધું એડ કરેલું છે. ખાલી તમારે ફોટા અને સોંગ એડ કરવાનું છે. તો સૌ પહેલાં તમે આ રીતે ફર્સ્ટમાં આવી જવાનું છે ને પ્લસ લાઇકમાં જઈ ઓડિયોવાળા ઓપ્શનમાં જઈ ત્યાંથી આપણે એક સોંગ એડ કરીશું. એની અંદર સિમ્પલી આ રીતે એનું સોંગને ખેંચીને આ રીતે બધા નીચે લઈ દઈશું. બસ આ રીતે આટલો રવિ સિમ્પલી તમને ટેક્સ ઇફેક્ટ જોવા મળતી છે કમિંગ સનવાળીની ઇમોજી. તો સિમ્પલી તમે એમાં કંઈ પણ એડિટ કરવું હોય તો સિમ્પલ તમારા ગ્રુપની અંદર આવી જવાનું છે અને સિમ્પલી ગ્રુપની અંદર આવ્યા પછી સિમ્પલી એમાં તમે એડિટ કરી શકો છો આપણી બધી ટેક્સ ઇફેક્ટ. આટલો રવિ સિમ્પલી તમે આગળ આવવાનું છે આ રીતે અને સિમ્પલી તમને 8.17 સેકન્ડ જે બીટ આવે તે બીટ પર સિમ્પલી આવી જવાનું છે ને એથી આપણે જેટલા બીટ ચાલુ થાય બધા બીટની અંદર આપણે કટિંગ કરીને ફોટા એડ કરવાના છે. તો સૌ પહેલાં આપણે પહેલાં બીટ પર આવી જઈશું આ રીતે અને પ્લસ લાઇકમાં જઈ મીડિયાવાળા ઓપ્શનમાં જઈએ આપણે સધી માતાના ફોટા એની અંદર એડ કરી દઈશું આ રીતે અને એની લંબાઈ આપણે આગલા બીટ સુધી લંબાઈ દેવાની છે અને એ વધારાનો ભાગ આ રીતે કટ કરી દઈશું બસ આ રીતે. અને ફોટો ફૂલ સ્ક્રીન ના હોય તો ઉપરથી ડોટમાં જઈને એથી ફિલ કોમ્પ્રેશન એરિયા, એટલે આપણો ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે. તો આ રીતે મેં એક ફોટો એડ કર્યો છે. તો આ રીતે તમારે બીજા ફોટા એની અંદર એડ કરવાના છે, તો એની અંદર ફટાફટ ફોટા એડ કરી દઉં.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following The light that sets me
બસ આ રીતે તમારે એની અંદર કટિંગ કરીને ફોટા એડ કરી દેવાનું છે. આટલું આવી. હવે આપણે ફોટાની અંદર ઇફેક્ટ નાખવાની છે. સિમ્પલી તમે નીચે આવશો, તમને બે લેયર જોવા મળશે, ફોટો ઇફેક્ટ 1 અને ફોટો ઇફેક્ટ 2. તો સિમ્પલી આપણે જે પહેલાં બે ફોટા આવે એ ફોટાની અંદર આપણે ઇફેક્ટ 1 નાખવાની છે. તો સિમ્પલી આ ઇફેક્ટ 1 છે, એની ઇફેક્ટ આપણે કોપી કરવાની છે લેયરની. સિમ્પલી આ રીતે થ્રી ડોટમાં જઈને એની કોપી ઇફેક્ટ, એની રીતે આપણે જે બે પહેલાં ફોટા આવે સ્ટાર્ટિંગના, એ બે ફોટાની અંદર આપણે આ ઇફેક્ટ પેસ્ટ કરવાની છે, ઇફેક્ટ 1. તો સિમ્પલી આ રીતે ઇફેક્ટ પેસ્ટ કરી દઈશું. બસ આ રીતે. અને ત્યાંથી આપણે ત્રીજો ફોટો સ્ટાર્ટ થાય ત્યાંથી આપણે બીજી ઇફેક્ટ એની અંદર નાખવાની છે. સિમ્પલી આથી ઇફેક્ટ 2. તો સિમ્પલી ઇફેક્ટ 2 વાળી લેયર તમને જોવા મળતી છે, એની ઇફેક્ટ આપણે કોપી કરવાની છે. આ રીતે સિમ્પલી આ રીતે ઇફેક્ટ કોપી કરી દઈશું અને સિમ્પલી આપણે જે ત્રીજા નંબરના ફોટા આવે તે ફોટાથી લઈને આપણે બીજા બધા ફોટાની અંદર આપણે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની છે આ રીતે. તો એની અંદર ફટાફટ ઇફેક્ટ પેસ્ટ કરી દઉં. બસ આ રીતે તમે એની અંદર ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની છે. આટલું કરાવી સિમ્પલી આ રીતે તમારે નીચે આવવાનું છે ને એથી આપણે જે બે લેયર છે ફોટો ઇફેક્ટવાળા, એ બે લેયરની હવે કંઈ કામ નથી, તો એની ડિલીટ કરી દઈશું બે લેયરને. તો સિમ્પલી આ રીતે ડિલીટ કરી દેવાની છે. બસ આ રીતે. અને આપણે ફોટામાં 3D વાળી ઇફેક્ટ ના લાગી હોય તો સિમ્પલી તમને આ લેયર જોવા મળશે. આ લેયરને આપણે ખેંચીને બધા ફોટાની ઉપર લઈ જવાની છે, એટલે આપણે એની અંદર 3D વાળી ઇફેક્ટ લાગી જાય. તો સિમ્પલી તમે જોઈ શકો છો, એમાં આપણે 3D વાળી ઇફેક્ટ લાગી ગઈ છે. અને સિમ્પલી આપણો ટેક્સ્ટ લોગો પણ લગાવી દેવાનો છે. સિમ્પલી તમને આ લેયર જોવા મળતી છે. સિમ્પલી આ લેયરને ખેંચીને આપણે બધા ફોટાની ઉપર લઈ જવાની છે. બસ આ રીતે. તો અહીંયા મારો ટેક્સ્ટ લોગો તમને જોવા મળતો હશે. સિમ્પલ તમે આ લેયરમાં જઈને તમે ચેન્જ કરી દેજો. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બનીને રેડી થઈ ગયો છે. તમે એકવાર વિડીયો જોઈ લો. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બનીને રેડી થઈ ગયો છે. સિમ્પલી આપણે એને એક્સપોર્ટવાળા ઓપ્શનમાં જઈને ત્યાંથી ફૂલ એચડીમાં વિડીયોને એક્સપોર્ટ કરી દઈશું. તો વિડીયો બનાવવામાં તમને કંઈ પણ તકલીફ પડે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મળશું આપણે એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તબ તક કે લીએ રાધે રાધે, જય દ્વારકાધીશ.